કડી તાલુકાના દુધઈ ગામના રજાકભાઈ મલેકના મામા સૈયદ વજીરભાઈ અને તેમનો દીકરો અસલમભાઈ શિયાપુરા ગામે લગ્ન પ્રસંગ હોય તેમની ઘોડી લઈને ગયા હતા. ગત રાત્રે આઠ વાગ્યે વરઘોડો નીકળ્યો. અસલમે રજાકભાઈને ફોન કરીને કહ્યું, શિયાપુરા ગામમાં ઝઘડો થયો છે, તમે તાત્કાલિક આવો. એવું કહેતા રજાકભાઈ એક્ટિવા લઈને શિયાપુરા ગામે ગયા હતા, જ્યાં રામાજીના પાર્લર પાસે મારામારી થતી હતી, જ્યાં તેમના મામાના દીકરા અસલમને ધોકા અને પાઇપ વડે માર મારવામાં આવી રહ્યો હતો. તેમના મામા વજીરભાઈ તેમને છોડાવી રહ્યા હતા, જે દરમિયાન અસલમભાઈ પણ ત્યાં હાથ છોડાવવા માટે ગયા હતા. શિયાપુરા ગામના રામજી ઠાકોર, કરણ ઠાકોર, મયુર ઠાકોર, અજીત ઠાકોર વગેરે હુમલો કરી રહ્યા હતા. આ દરમિયાન વધુ ઉગ્ર હુમલો બનતા રજાકભાઈએ તેમના કુટુંબિક ભાઈ રમજાનભાઈને ફોન કરી ગાડી લઈને બોલાવ્યા, જ્યાં લોકોએ રમજાનભાઈની આઈ ટ્વેન્ટી આવતા જોઈને કાચ તોડી નાખ્યા હતા. રમજાનભાઈ તેમજ તેમના મામાને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી રમજાનભાઈની તોડફોડ કરેલી આઈ ટ્વેન્ટી ગાડીમાં ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં લોકોએ રજાકભાઈ અને તેમના મામાના બાઇક અને એક્ટિવાને આગ ચંપી કરતા મામલો બીચક્યો. ઘટનાને પગલે પોલીસ કાફલો દોડી આવ્યો અને કાર્યવાહી કરી હતી. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.